નમસ્કાર મિત્રો, આદિવાસી બેઠકો જીતવા, આદિવાસી બેઠકોમાં પ્રભુત્વ વધારવા રાજકીય પાર્ટીઓની ગડમથલ. 2017થી 2025 વચ્ચે શું બદલાયું? adivasi samaj કોના તરફ ગયો, કોનાથી દૂર ગયો અને adivasi samaj કોના તરફ હજુ જઈ શકે છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં adivasi samaj એક મોટું પ્રભુત્વ ધરાવે છે. adivasi samaj, આદિવાસી બેઠકો કોઈ એક રાજકીય પાર્ટી તરફ જાય તો તેને મોટી જીત મળતી હોય છે. 2017થી 2025 વચ્ચે ઘણું બદલાઈ ચૂક્યું છે. આમ આદમી પાર્ટી પણ આવી ચૂકી છે અને બીજી તરફ કોંગ્રેસ ક્યાં છે, ભાજપ ક્યાં છે? તમે જુઓ કે આદિવાસી સમાજના ધારાસભ્યો એક સમયે કોંગ્રેસ પાસે ઘણા હતા, પરંતુ આજની તારીખે એટલા નથી. આમ આદમી પાર્ટી જ્યારે નહોતી ત્યારે એક સમયે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર થતી હતી. આજની તારીખે તેવું નથી. એક સમય હતો 2017 પહેલાની વાત કે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસનો દબદબો હતો, આજે એ દબદબો પણ નથી. ભારતીય જનતા પાર્ટી પહેલા મજબૂત થઈ, ભારતીય જનતા પાર્ટીએ જબરદસ્ત પગ પેસારો કર્યો અને હવે આમ આદમી પાર્ટી એ વિસ્તારમાં પગ પેસારો કરી રહી છે. આમ આદમી પાર્ટી પાસે ચૈતર વસાવા જેવા નેતા છે કે જેણે નેત્રંગમાં સભા કરી અને મોટી માત્રામાં લોકો આવી પહોંચ્યા. અતિ મહત્વની બાબત એ છે કે આમ આદમી પાર્ટી પાસે આદિવાસી ધારાસભ્ય એક છે અને નામ છે ચૈતર વસાવા. આમ આદમી પાર્ટીએ 2022માં મહેનત કરી નહોતી એ વાત પણ કહેવી ખોટી રહેશે. 2022માં તેણે ખૂબ મહેનત કરી, પરંતુ એક ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા, ચૈતર વસાવા. તેની સરખામણી તમે કોંગ્રેસ સાથે કરો તો કોંગ્રેસ પાસે 3 ધારાસભ્યો છે. એક તુષાર ચૌધરી ખેડબ્રહ્માથી, દાંતાથી કાંતિ ખરાડી અને ત્રીજા અનંત પટેલ વ્યારાથી. આ 3 ધારાસભ્યો કોંગ્રેસ પાસે છે, પરંતુ કોંગ્રેસની તુલના આમ આદમી પાર્ટી સાથે કરવી અત્યારે યોગ્ય નથી, કારણ કે કોંગ્રેસ વર્ષોથી ગુજરાતમાં રાજ કરે, ગુજરાતમાં વર્ષોથી એની પાસે આદિવાસી ધારાસભ્યો, પરંતુ આ પરિસ્થિતિ આમ આદમી પાર્ટી હજુ જીતીને આવી, આમ આદમી પાર્ટી હજુ નવી આવી, એક ધારાસભ્ય લઈને આવી, પરંતુ કોંગ્રેસ તો આટલા સમયથી છે, આમ છતાં પણ ફક્ત 3 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી પાસે. ત્યારબાદની બાકીની બેઠકો તમે ગણો તો એ ભારતીય જનતા પાર્ટી પાસે છે. અતિ મહત્વની બાબત એ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને જોતા ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં ભયંકર પ્રચાર કરી રહ્યા છે, અનંત પટેલ પણ પ્રચાર કરી રહ્યા છે, પરંતુ શું કોંગ્રેસનું એ સંગઠન, એ પીઠબળ, એ તાકાત આજની તારીખે આદિવાસી વિસ્તારમાં છે? નેત્રંગ સભા થઈ તો તમે જુઓ કે અનંત પટેલ અને ચૈતર વસાવા બંને સાથે હતા, પરંતુ આવનાર દિવસોમાં કેટલો વર્ગ કોંગ્રેસ સાથે રહેશે? ભલે તમે ગઠબંધનમાં સાથે રહો, પરંતુ ચૂંટણીમાં કેટલો વર્ગ રહેશે? અનંત પટેલ પોતાની વ્યારા બચાવી લે, પરંતુ અન્ય વિધાનસભામાં શું? ખેડબ્રહ્માથી આવતા તુષારભાઈ ચૌધરીને કોંગ્રેસે મોટું પદ આપ્યું, આગળ તેમને સ્થાન આપ્યું, આમ છતાં પણ તુષારભાઈ ચૌધરી કેટલા એક્ટિવ છે? શું એ ચૈતર વસાવા જેટલા એક્ટિવ છે?
શું અનંત પટેલ જેટલા એક્ટિવ છે? સવાલ એ પણ છે. ભારતીય જનતા પાર્ટી પાસે એવા કોઈ મોટા ચહેરાઓ નથી, આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી મોટી બહુમતી સાથે જીતતી આવી છે. 156 બેઠક જીતી 22માં, પરંતુ આદિવાસી વિસ્તારમાં પણ મોટી સેંધ પાડી છે. આજની તારીખે એની પાસે આદિવાસી ધારાસભ્યો ખૂબ મોટી માત્રામાં છે. એનું કારણ છે કે એકથી વધારે પાર્ટીઓ લડતી હોય, મતોનું વિભાજન પણ થાય અને તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી જીત મેળવવામાં ખૂબ માહેર છે. એની પાસે ખૂબ મોટી મોટી રણનીતિ હોય અને કઈ રીતે જીતી શકાય એ ભારતીય જનતા પાર્ટી એ દિશામાં વિચારતી હોય છે. વાત એ છે કે કોંગ્રેસની જે વોટ બેંક હતી એની પાસેથી લપસી રહી છે. તમે 2022ની વાત મૂકી દો, તમે 2024ની લોકસભા ચૂંટણીની વાત પણ મૂકી દો, આમ છતાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખૂબ મહેનત કરવાની જરૂર છે. આમ આદમી પાર્ટી ચૈતર વસાવા મહેનત કરી રહ્યા છે. ચૈતર વસાવાને તમે છોટા ઉદેપુરમાં નાખી દો, ત્યાં પણ તેનો કરંટ ચાલી રહ્યો છે. પરંતુ કોંગ્રેસ શું કરી રહી છે? કોંગ્રેસના નેતાઓ શું કરી રહ્યા છે? કારણ કે જો આવનાર સમયમાં આમ આદમી પાર્ટી મજબૂત થશે તો પહેલો ફટકો કોંગ્રેસને લાગશે. કોંગ્રેસ પાસે જે વધી ઘટી બેઠક છે ત્યાં પણ આ પાર્ટી તેને અસર કરી શકે છે. ભારતીય જનતા પાર્ટી માટે ફાયદો છે, વિરોધી મતો વહેંચાઈ જશે અને સીધી રીતે જો એકતરફી મત પડે તો નુકસાન થાય ભાજપને, બાકી ભારતીય જનતા પાર્ટીને એટલી બધી નુકસાનીની ભીતિ છે નહીં. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. પરંતુ આજની તારીખે કોંગ્રેસ માટે ચિંતાનો વિષય છે. આમ આદમી પાર્ટી ખૂબ મહેનત કરી રહી છે. આમ આદમી પાર્ટી પાસે પણ 2022માં મહેનત કર્યા પછી ફક્ત એક ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા, એટલે એને પણ ખૂબ મહેનત કરવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટી આ બંનેની લડાઈ જોઈ રહી છે અને એ બંનેની લડાઈનો કેટલો ફાયદો મળી શકે તેનું વિચારી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.